નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના રામેશરા અને મેડી ગામ વચ્ચે રોડ ઉપર બે બાઇક વચ્ચે ટક્કર થતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. મળતી માહિતી મુજબ, રામેશરા તરફથી વાળ કપાવીને પરત ફરી રહેલા મદાર ગામના સુરેશ શનાભાઈ નાયક અને રવિન્દ્ર નારણભાઈ નાયક તેમની બાઇક પર સવાર હતા. આ દરમિયાન સામેથી આવતી રામેશરા ગામના મનોજ નામના ઈસમે પોતાની બાઇક ગફલતભરી રીતે હંકારી હતી અને સામેથી આવી રહેલ બાઇક સાથે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માતમાં સુરેશ નાયકને પગ અને માથામાં ગંભીર ઈજાઓ થઈ છે, જ્યારે રવિન્દ્ર નાયકને હાથમાં ઈજા પહોંચી છે. મનોજ નામના બાઇક ચાલકને પણ સામાન્ય ઈજાઓ પહોંચી છે. ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હાલોલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.